ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી દિવસોમાં વરસાદ ચાલુ રહેશે. આગામી વરસાદની આગાહી: 30 અને 31 ઓગસ્ટ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં વરસાદ ચાલુ રહેશે. ત્રીજી 10 સપ્ટેમ્બર રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને ક્યાં પડશે મુશળધાર વરસાદ? મધ્ય ગુજરાત, મહીસાગર અને વડોદરાના કેટલાક ભાગો. દક્ષિણ ગુજરાત, ભરૂચ, વલસાડ, નવસારી અને સુરતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અમુક સ્થળોએ તો ખૂબ તીવ્ર વરસાદ પણ પડી શકે છે. સૌરાષ્ટ્ર, કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદ થવાની સંભાવના છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આજે સવારે 6થી બપોરના 2 વાગ્યા સુધીમાં 9.76 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદના કારણે હાલોલના નીચાણવાળા વિસ્તારોમાં, ખાસ કરીને હાલોલ ગોધરા રોડ પર આવેલી બાપુનગર સોસાયટી સહિત અન્ય રહેણાંક વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયા છે. આ ભારે વરસાદને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી, અનાજ અને અન્ય ચીજવસ્તુઓ પલળી ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે આ સમસ્યા દર વર્ષે સર્જાય છે. એક મહિલાએ જણાવ્યું કે પાણી ભરાઈ જવાથી તેઓ હજુ સુધી જમવાનું પણ બનાવી શક્યા નથી અને બાળકો ભૂખ્યા છે. અન્ય એક યુવકે કહ્યું કે ગરીબ પરિવારોને પોતાના ઘર છોડીને ઊંચા ઘરોમાં આશરો લેવા મજબૂર થવું પડે છે. આ ભારે વરસાદને કારણે શ્રમિક પરિવારોના મકાનોમાં પણ પાણી ભરાઈ જતા તેમને મોટું નુકસાન થયું છે. આ